DNTV, a leading local news channel of Vadodara.
ફતેપુરા તાલુકામાં પુત્રના પ્રેમ પ્રકરણને કારણે પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે, ત્યારે પરિવારની મહિલાએ પોલીસ રક્ષણ મેળવવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી છે.
તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. મારો છોકરો અલ્પેશ એની છોકરી સાથે એક વર્ષ સુધી પ્રેમ હતો એવું લાગતું હતું સાહેબ. એટલે એ છોકરી મારે ઘરે આવી સાહેબ, એક મહિનો થયો આવી. એટલે એના બાપાને જાણ કરી કે એના બાપાને એ છોકરી, એટલે એની છોકરીની ઉંમર ઓછી પડતી હતી સાહેબ. એટલે તેની પાંચ ને એની પાંચ અમે 80,000 રૂપિયા ગોના આપ્યા અને એના બાપાને સોંપી દીધી સાહેબ. ને એના બાપાએ એના મામાને સોંપી. એના મામાએ ધમકી આપી કે પટેલની પીડી આલવાની બી ધમકી આપી. એટલે એ છોકરી ભાગી ગઈ. એટલે એ છોકરી ભાગી ગઈ ને એની છોકરીનો બાપો અમારે વિરુદ્ધ પર શિક્ષણ ફરિયાદ નોંધાવી સાહેબ. એટલે પોલીસવાળા હવા આવે સાહેબ. એટલે મારો મોટો છોકરો નથી, નાનો છોકરો નથી, ને ઘરવાળા તો બધા ભાગી ગયા ઘરે થા, કોઈ નથી. ને અમે બાયો બાયો ઘરે સાહેબ. મેં દાહોદ જઈને ફરિયાદ નોંધાવી સાહેબ, એનું રક્ષણ કરો સાહેબ. ને એ છોકરી આવે, જ્યાં સુધી આવે એ છોકરી ત્યાં સુધીના બાપાને ઘરે મોકલી દઉં સાહેબ.